I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the I want you to know. Secrets start in your heart so slow.
હજી ઓલું બીજું ખાલી થયું હોય ને લેતો આવજો.
વીરાદિત્ય અણવર બન્યો છે રવિનો.
એ આ છોટું ને સંભાળ દીવે.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Divya Didi, happy birthday to you. ના ત્રણ વાગી ગયા છે અને અમે લોકો હજી બેઠા જ છીએ. વિદાય લે છે, બધા ઘરે જાય છે.
કાંડગરા નથી જવું? કાંડગરા
શિવાંગી, હાલો, ચાલો ચાલો ચાલો,
એને દવા
બાય બાય. મનીષા દીદી બાય.
એ હારી એને હાવ નજીકથી લીધી હતી.
મામી, જો બધાના ઠેલા બિસ્તરા ભરાઈ ગયા છે, હવે બધાએ ઘર ભેગા. ચાલ, હાલો,
કોઈ નીકળું.
આવીશ આવીશ, આવજો. આરતી, ટાટા. ઢેલ એ વહી ગઈ. આવજો આવજો. એક વાત કરી લીધું કામ આમી. એ પીયુ, ટાટા બોલે.
કાળો ઠેલો આને હાવ દાબી દીધી.
એ માન મળી ગયું એ ઓલું.
જરા કાખો કરો.
ગિફ્ટ અહીંયા રાખતો જતા લઈ જવાય.
જયવીર, જયવીર ટાટા. શિવાંગી ટાટા, બાય.
પણ દોરીથી બાંધવું પડે ભાભી. આમ જો, હું અહીંયા બેહીશ, હલીશ નહીં. જેને વચ્ચે બેહવું હોય એ વયા જાવ. તમે બેહી જાઓ વચ્ચે તો તમે વચ્ચે વયા જાઓ. હું અહીંયા બેહું ને એટલે બે એક એક બાજુ આવી જાય. એ સાચું, તને નથી એટલે જ ને, એટલે તમે વહી જાઓ પછી તમારી બાજુ હું આવી. આવું આવું દીકુ આ બાર.
તો પણ ગાડી રાહ જોઈને ઊભી, તમે બોલ્યા જ નહોતા મને.
એ મનીષા દીદી ક્યાં ગયા?
જો અમારા હવે જમવા ઉતર્યા છીએ હોટલમાં. વીરાદિત્ય બૂટ નથી પહેરવા, શું કરવા ઉતરો?
શું કહું, મમમ ખાવું છે? હાલો મમ ખાવા જાય. હાલ ચક્કી બતાવું, હાલ હાલ ચક્કી બતાવું. ફૂંક માર, હાલ આમાં ફૂંક માર.
તમે Happy birthday to you, happy birthday to you, happy birthday dear Divya Didi, happy birthday.
Thank you. Yay.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven get something from nothing. I sit here looking for an answer.
જો વીરો.
Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach.
Hello guys, welcome to my new vlog.
I do believe I
હું આ હું અત્યારે છું ગોંડલ અને ગોંડલ જો ન્યૂ ન્યૂ મકાન બની ગયું છે. આ છે અમારા બે બહેનોનો રૂમ, જ્યાં મારા પપ્પાએ એસી લગાવી દીધું છે અને મોટો બધો બેડ આવી ગયો છે અહીંયા. અમે બંને બહેનો આવીને તો બાળકોનો બધા સમય છે, એવડો મોટો બેડ કર્યો છે. આ છે બીજો રૂમ, જ્યાં અહીંયા એક બારી હતી, બારી કાઢી નાખી છે અને આ કબાટ બનાવ્યો છે મોટો બધો. અહીંયા બાથરૂમ બનાવ્યું છે જે પહેલા નહોતું. પછી આ છે કિચન.
હજી કામ ચાલુ છે.
કિચનનો તો સીન જ ફરી ગયો હાવ.
લાઈટ કરું.
અહીંયા છે મંદિર, હજી અહીંયા બધું કામકાજ બાકી છે. અને આ છે હોલ, નવી બારી નાખી છે. બેક કરીને બતાવું બધું. જો આ બારેથી સીન.
નવો ડેલો નાખ્યો. અહીંયા હજી બધું મઢાવાનું બાકી છે, ત્યાં આવી જશે ફર્નિચર, મઢાઈ જશે. અહીંયા સીડીમાં ગ્રીલ ફિટ કરી છે. અહીંયા એક બારી હતી પહેલાં, એક બુરી નાખી. અહીંયા છે કિચનની બારી, આ છે બેસિંગ. અહીંયા દરવાજો આવશે હજી, હજી અહીંયા દરવાજો આવશે. આ તે નવું નવું કરી નાખ્યું છે બધું. ને કિચનમાં બાટલો નહીં મૂકવાનો, બાટલાની અહીંયા બાટલો બહાર રાખવાનો એવી સિસ્ટમ સાથે ગોઠવી દીધું છે. અને આ છે નીતાબાને પગ દુખે છે ને, તો બે પગથિયા કરાવ્યા, પેલા એક જ હતો. હું આવી છું મહેંદી કરાવવા. મારે સવારે નીકળવાનું છે, તો અત્યારે રાતે મહેંદી કરાવી લઉં, સવારે નીકળી જઈશ. તો ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બન્યા રહેજો આગળના વ્લોગમાં. તો મળીએ બીજા નવા વ્લોગમાં. બાય. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને thank you જેને કરેલું છે ને, જેને ન કર્યું હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો બાય, મળીએ હવે ભાવનગર જઈને.